જય માતાજી, જય દ્વારકાધીશ. મજામાં મિત્રો? નવું લાગ્યું ને કંઈક? તો ભાઈ જો આજથી આપણે નક્કી કર્યું છે કે હવે પછી ગુજરાતીમાં જ બ્લોગ બનાવીશું ને?
હમ ગુજરાતીમાં જ બનાવવાનું.
જો
ગુજરાતીમાં બનાવવાનું બ્લોગ, સાચી વાત છે.
સાચી વાત છે. આ પંજાબણ બી ગુજરાતીમાં જ બોલે છે. જો નવું લાગ્યું ને કંઈક? હવે પછી આપણે નવું જ કરવાનું, આપણે જૂનું કંઈ લાવવાનું જ નહીં, બરાબર ને?
હમ.
આ પંજાબણ ગુજરાતીમાં વાત કરતી થઈ ગઈ ને. ગુજરાતી ભાષા જ એવી છે ને સાહેબ કે આપણે ગુજરાતી અગર ગુજરાતીમાં વાત ના કરીએ ને તો મજા ન આવે. અને આ પંજાબણ બી હવે તો ગુજરાતી થઈ ગઈ છે,
હવે તો આવડે છે બધું.
બધું આવડે છે.
જીમી ક્યાં ગઈ જીમી?
અરે જીમી ક્યાં ગો? જો દેખાય છે ઓલી બાજુ તો, એ તો પોતાની મસ્તીમાં જ રહેશે, એટલે એને તો ટેન્શન જ નહીં કંઈ. બાકી તમને કેવું લાગ્યું ગુજરાતીમાં? ચોક્કસથી કમેન્ટ કરીને બતાવજો, બરાબર ને? હવે પછી આપણા બ્લોગ આવશે બધા ગુજરાતીમાં. તો જેટલા બી મારા ગુજરાતી ભાઈઓ બહેનો છે બધા એને નમ્ર વિનંતી કે ભાઈ અમારા બ્લોગને સપોર્ટ કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી તમે વીડિયો જોવો આગળ. તો જેમ કે તમે જોઈ રહ્યા છો, અમારા મેડમ આંટો મારીને નવરા થઈ ગયા છે. મેડમ મેડમ પતિ તમારું કામ કે હજી બાકી છે? હે? તો મિત્રો ગુજરાતીમાં બ્લોગ બનાવવાનું કારણ હું તમને બતાવું છું કે ભાઈ જો આ કોઈ પેડ પ્રમોશન વીડિયો નથી અને કોઈ એવું આપણને કે પૈસા પૈસા નહીં મળી રહ્યા, પણ આ વિડીયોમાં હું એક વાત જણાવવા માગું છું કે ભાઈ કાલે રાત્રે અમારી જોડે એક એવો ઇન્સિડન્સ થયો નહીં, જેથી લઈને જેથા મતલબ કે જેના કારણે આપણને એવું થઈ ગયું કે યાર ખરેખરમાં ગુજરાતીમાં વીડિયો બનાવવા જેવા છે.
હમ. કેમ કે અમે Gujarat માં રહીએ છીએ એટલે Gujarat માં ગુજરાતીમાં જ બનાવવાની. એ
ખાસ કરીને મોસ્ટ ઓફલી આપણી જે ઓડિયન્સ છે એ પણ ગુજરાતી છે, આપણે રહીએ છીએ બી Gujarat માં, અને Gujarat માં રહીને ગુજરાતીમાં વાત કરવું એકદમ ઇઝી પડે છે, કારણ કે નાનપણથી જે ગુજરાતી બોલેલી છે ને તો ગુજરાતીમાં વાત કરવાની વધારે મજા આવે. હિન્દીમાં શું, હિન્દીમાં આમ કોઈની જોડે વાત તો કરી લઈએ, એકદમ ઇઝી વાત કરી લઈએ, એકદમ જોરદાર, સામેવાળાને ખબર ના પડે કે આપણે ગુજરાતી છે, એવી રીતે હિન્દીમાં વાત કરીએ. પણ કહેવાનો મતલબ એમ છે કે જ્યારે કેમેરો ફેસ કરવાની વાત આવે છે ને તો થોડું અચકી જવાય છે નહીં?
હું નહીં અચકતી.
હવે આણે તો નાનપણથી ગુજરાતીમાં વાત કરેલી નહીં, હિન્દીમાં વાત કરેલી,
મને ગુજરાતીમાં થોડું થોડું ભૂલી જાઉં હું.
આને ગુજરાતીમાં થોડું થોડું લોચા વાગી જાય, આપણે હિન્દીમાં થોડું થોડું લોચા વાગી જાય, હે ને?
સાચી વાત.
ये બોલતા હે તુમ ભૂલતા હે.
એવું થઈ જાય છે. એટલે હવે આને તો ગુજરાતી ફાવી ગઈ છે, પણ ગુજરાતીમાં મેઇન મુદ્દો મને બોલવામાં એકદમ ઇઝી રહે છે. તો આપણે હવે ગુજરાતીમાં વાત કરીશું આગળ જઈને, મજા લો.
મને ઈઝી નહીં રહેતું, હું ભૂલી જાઉં છું.
તને જેટલું આવડે એટલું બોલ ને.
એટલું બોલીશ, જેટલું આવશે એટલું.
હવ અને ભાઈ, આની ગુજરાતી તમને લોકોને કેવી લાગી એક ચોક્કસપણે કોમેન્ટ કરીને બતાવજો હો. ચલો, ઘર ભેગા થઈએ, તડકો બહુ થઈ ગયો છે. તો ભાઈ, મારા આખા Gujarat ના ભાઈઓ ને ભાઈઓની બહેનો, જોઈ લો, અમે બે જણા ખાવા બેઠા છીએ અને અમારા જોડે ત્રીજું વ્યક્તિ બેસી ગયું છે, જીમીબેન. અમારી જીમીબેનને કેવું ખબર છે, ટામેટા જોઈ જાય ને એટલે આને મગજ કામ કરતું બંધ થઈ જાય. જો એ ધ્યાનથી જો, હા, ટામેટા જોઈ જાય.
જો.
ટામેટું આ બાજુ, આ બાજુ, આ બાજુ.
અરે,
ડુંગળી ટામેટા કાપ્યા છે મને, જો એ આ રહ્યા. અને વઘારેલી ખીચડી છે, તે ગઈકાલ રાતની ખીચડી છે કે ભાઈ હવે મોંઘા ભાવનું ફેંકી થોડી દેવાય. હવે એકચ્યુઅલીમાં થયું હતું એવું ને તો કાલ રાત્રે આણે બનાવ્યું ખાવાનું, અને જેવું ખાવાનું બનાવ્યું ને એ ભેગું અમારે થોડા કામથી બહાર જવું પડ્યું. કે ભાઈ કાલ રાતનું આખું કુકર ભરેલું એમનું એમ જ હતું. હવે મોંઘા ભાવના ચોખા ફેંકી થોડી દેવાય ભલા માણસ. કે ભાઈ અમે લોકો એવું વિચાર, અમે બધા એમાં આ બધાય ખાતા જ હોય હવે ઘર ઘરમાં, બહુ હોશિયારીઓ ના મારે લોકો. બધા એમ કહે ને કે અમે તો નહીં ખાતા, જે એમ કહેતું હોય ને કે અમે નહીં ખાતા આમ આમ તેમ ફલાણું ઢીકણું, બધા સાના ખૂણે ખાતા જ હોય. હવે કોઈ નવાઈનું નહીં હોય, મોટા મોટા બંગલાવાળા ખાતા હોય ગઈકાલ રાતનું. લોકો તો પોતાના ફ્રીજમાં પનીર ધોઈ ધોઈને મેલી મેલી મૂકી દે, ખબર છે? પનીર હોય ને, પનીરના ચકતા એ ધોઈ ધોઈને મેલ દે પાછા કે બીજી વાર શાક બનાવીશું. અમે તો એવું એવું જોયેલું લોકોનું. એટલે જો ગઈકાલ રાતનું વધેલું ટાઢું ખાવામાં કોઈ શરમ નથી, બરાબર? ખોટી વાત છે?
અમે તો ખાઈએ જ છે.
અમે તો ખાઈએ છીએ ભાઈ, દુનિયા ખાય ન ખાય, દુનિયા હા પાડે ના પાડે, રિયાલિટી આપણે એક્સેપ્ટ કરીએ છીએ કે ભાઈ અમે ગઈકાલ રાતનું ખાઈએ છીએ, બરાબર છે? તમારે ખાવું હોય તો હાલો આવી જાઓ. મિત્રો જોઈ શકો છો, અમારી ગોપી બનાવી રહી છે ગવારનું શાક. ગવાર અને બટાકા હે ને, ગવાર બટાકા ટામેટા, બાકીનું લસણ, લસણ બી નાખવાનું, બીજું કંઈ નાખવાનું મેં.
લસણ.
અને આ જો જીમી ઠંડી થઈને બેસી ગઈ છે, કારણ કે બહાર વરસાદ પડી રહ્યો છે અને ઠંડક છે એકદમ. ઠંડકમાં તને કેવી મજા આવી ગઈ ને ઠંડકમાં?
મને તો આવી ગઈ, જીમીને નહીં આવી. જીમી, મજા આવી?
ઠંડકના કારણે પણ ખરેખરમાં સારું લાગે, ઠંડક થઈ જાય છે તો નહીં.
બહુ જવું છે. જીમીને શું ખાવું છે? જીમી, તારે શું ખાવું છે?
કન્ફ્યુઝ થઈ ગઈ જીમી.
जिमी फूलेली है हमारी, घड़ी में फूल जाती है, कुछ नक्की नहीं रहता इसका।
તો ભાઈ, જો સવારે જે મેં વાત કરી હતી કે કોઈ પેડ પ્રમોશન નથી, એ બાબતે હું અત્યારે ખુલાસો કરી દઉં કે ગુજરાતીમાં વાત કરવાનું કારણ જે હતું, કાલે રાત્રે અમારી જોડે એક એવો ઇન્સિડન્સ થઈ ગયો હતો કે ભાઈ, અમે લોકો ગયા હતા ફ્રેન્ડને મળવા માટે અને એ ફ્રેન્ડ અમને લઈ ગયો મૂવી જોવા માટે. અને એ મૂવી એકચ્યુઅલીમાં મેં મારી લાઈફમાં ફર્સ્ટ ટાઈમ મૂવી જોઈ, ગુજરાતી પિક્ચર જોયું અને એ પણ થિયેટરમાં. અને ભાઈ, પિક્ચરનું નામ છે લાલો, બરાબર છે? ભાઈ, પિક્ચર ખરેખરમાં કાલે જે પિક્ચર જોયું છે, બહુ મસ્ત પિક્ચર છે, બહુ જ મસ્ત પિક્ચર છે, સમજવા લાયક પિક્ચર છે અને સમજીને જીવનમાં ઉતારવા લાયક ઘણી બધી વાતો અંદર એવી બતાવી છે. તો હું તો એમ કહું છું કે ભાઈ, એ પિક્ચરમાં એક થોડું ઘણું આધ્યાત્મિક પિક્ચર પણ છે, આધ્યાત્મિક શું કહેવાય, અંદર પિક્ચરમાં બતાવી છે ગતિવિધિઓ. તો સારી પિક્ચર છે, સરસ પિક્ચર છે, કોઈ પણ વ્યક્તિ લાઈફમાં એક ટાઈમ તો જોવી જ જોઈએ, એટલી સરસ પિક્ચર છે. બહુ મજા આવી પિક્ચર જોવાની. અને હકીકતમાં કહું છું કે એ પિક્ચરમાં જે રીતનું બતાવેલું છે ને, રિયલ લાઈફમાં ઘણીવાર ખરેખરમાં એ જ રીતનું થઈ થાય છે આપણી જોડે, પણ થોડું ઘણું મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય છે, સમજવા ફેર થઈ જાય છે અને એના કારણે ઘણા બધા લોકોના સંબંધો પણ તૂટી જાય છે. અને દોસ્તો, જો સીધી વાત છે કે ભાઈ, લવ મેરેજ, એમાં લવ મેરેજ બતાવી છે, જે હીરો હીરો હિરોઈન હોય છે બંનેની લવ મેરેજ બતાવેલી હોય છે. અને એમાં ઘણું બધું, હું કોઈ ખુલાસા કરવા નથી માંગતો, પણ કહેવાનો મતલબ એમ છે કે ભાઈ, તમારે જે તમારી લાઈફ છે, તમારી લાઈફની અંદર ઘણા બધા ઇન્સિડન્ટ્સ એવા થશે, ઘણો બધો સમય એવો આવશે કે ત્યારે તમને નહીં કહેતા એક સહારાની જરૂર પડશે. પછી એ સહારો કયા રૂપમાં આવે છે એ તમને નહીં ખબર પડે, પણ એ સહારો આવશે ખરો. એટલે ભગવાન ઉપર વિશ્વાસ રાખજો. ભગવાન ગમે તેમ કરે છે પણ તમારું ખરાબ નથી કરતા, ખરાબ નથી થવા દેતા. અગર તમારું ક્યાંક ખરાબ થતું હોય તો એ પણ ભગવાનની જ ઈચ્છા હોય છે કે ભાઈ, તમારું અત્યારે આટલું ખરાબ થઈ જશે તો આગળ જતાં તમારું જે ભગવાને ગોઠવેલું હશે કે ભાઈ, આનું આટલામાં જ પતી જાય, વધારે ના થાય, આ માણસ નહીં સહન કરી શકે વધારે. સમજો વાર્તા, કુદરત ભગવાન જે કરે છે એ સારા માટે કરે છે. તો જેમ ચાલતું હોય એમ ચાલવા દેવાનું, કોઈ મગજ ઉપર વાત નહીં લેવાની, બિંદાસ રહેવાનું, બધું ભગવાન ઉપર છોડી દેવાનું. જય માતાજી, જય કાળિયા ઠાકર. મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી. અને મિત્રો, તમને બધાને હું હાથ જોડીને એક વિનંતી કરું છું કે બની શકે તો અમારી વિડીયોને આગળ શેર કરો, મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને બહુ બધો ઘણો બધો પ્રેમ આપો કે જેથી કરીને અમારું ચેનલ ગ્રો કરી જાય. પ્લીઝ દોસ્તો, અમને મદદ કરજો. જય માતાજી.